જય માતાજી મિત્રો. મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. મિત્રો, એસબી હિન્દુસ્તાની કોમેડી કિંગના તમે ઓળખતા જ હશો મિત્રો તેમને મિત્રો. અને હાલમાં મિત્રો, લોકો અંબાજી માતાજીના દર્શન કરવા પગપાળાએ જતા હોય છે મિત્રો. અને મિત્રો, એસબી હિન્દુસ્તાની ટીમ સાથે મળીને મિત્રો એક સેવાનું કાર્ય કરી જઈ રહ્યા છે. સેવાનું કેમ્પ ચાલુ કર્યો છે મિત્રો પાટણમાં મિત્રો એસબી હિન્દુસ્તાનીએ. તો ચાલો મિત્રો, જોઈએ એસબી હિન્દુસ્તાની સેવા કેમ્પનો વીડિયો. અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો. મિત્રો, તમને અમારો વીડિયો ગમે તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરો અમારા નવા વીડિયો જોવા માટે.